નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાને જોડતો સાધલીથી સેગવાને જોડતો સ્ટેટ હાઈવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 10.19 કરોડના ખર્ચે 10 કિલોમીટરનો સ્ટેટ હાઈવે મંજૂર થયો હતો, તે નિમિત્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સેગવા ગામથી સાધલી ગામને આ રસ્તો જોડે છે, તેમજ સાધલીથી સેગવા ગામ વચ્ચે આવતા અન્ય ગામો જેવા કે અવાખલ, મીંઢોળ, માંજરોલ વગેરે ગામોને ઉપયોગમાં આવે છે. સદર કામગીરી વેસ્ટ પ્લાસ્ટિકમાંથી કરવા માટે સરકારશ્રીમાંથી મંજૂરી મળેલ છે. સુંદર કામગીરીમાં પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરી પર્યાવરણનો બચાવ થાય છે. સદર રસ્તા પર બે નવા બોક્સ કન્વર્ટ તેમજ અવાખલ ગામ પાસે ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાઈ જવાના કારણે આરસીસી ટ્રેનની કામગીરીનો સમાવેશ કરવામાં આવેલ છે, જેથી કાયમી ધોરણે પાણી ભરાવાનો નિકાલ સમયસર થઈ શકે. આ પ્રસંગે શિનોર કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, તાલુકા પ્રમુખ સંકેત પટેલ, ઇજનેર RNB Akshay Joshi, rail and association પ્રમુખ ભૂપેન્દ્ર ગોહિલ, વડોદરા જિલ્લા યુવા મોરચા સભ્ય ઉદિત ગાંધી સહિતના હાજર રહ્યા હતા. Navpravah Gujarat, હિના પંડ્યા.